ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી હરાજી લઈને. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે. આજે ઊંચામાં સુડતાલીસો ને ત્રીસ પાંત્રીસના નામ પડ્યા છે. ઊંચામાં સારું હોય તો થોડા ઘણા વધુ નામ પડી શકે. અને જનરલ બજાર થોડોક મીડિયમ માલ હોય એના છેતાલીસો આજુબાજુ નામ પડે છે. તો હાવ મીડિયમ માલ હોય એના પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ સુધી પણ જાય છે. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. શેર કરજો મિત્રો તમારા વોટ્સઅપ ગ્રુપમાં બધે. જોઈ લઉં, ચાલો હરાજી જોઈ લઈએ.
પાકા છો બોલવા માંડજો ભાઈ. ઓય હિંમત બુઆ, છેતાળીસો ને નેવું, છેતાળીસો ને નેવું રૂપિયા સરદારભાઈ.
છેતાલીસો ને નેવું રૂપિયા.
હાલો આઈ, હાલો ભાઈ સુપર ભાઈ,
પરાણે પરાણે કરીમાં આમ ખખડીને કર. પરાણે પરાણે જેને કસરતો કસરતો કરીમાં વાસી થઈ ગયો હાવ.
બે એક જ મોજ કરો.
હા,
નેવું રમાના
ચાર હજાર સાતસો પૂરા.
હાલો ભાઈ, આ સુપર ભાઈ બેસ બઢિયા માલ ઢીનો બોલ ભાઈ. હાલો ભાઈ સુપર ભાઈ, દાણો બાણો લઠો. ભાવની વાત તમને ટેન્શન ન લેશો. ટ્રેન્ડિંગ ભાઈ,
છેતાલીસ સિત્તેર.
પાકા છો બોલવા માંડજો ભાઈ. ઓય હિંમત બુઆ, છેતાળીસો ને નેવું, છેતાળીસો ને નેવું રૂપિયા સરદારભાઈ.
છેતાલીસો ને નેવું રૂપિયા.
હાલો આઈ, હાલો ભાઈ સુપર ભાઈ,
પરાણે પરાણે કરીમાં આમ ખખડીને કર. પરાણે પરાણે જેને કસરતો કસરતો કરીમાં વાસી થઈ ગયો હાવ.
બે એક જ મોજ કરો.
હા.
નેવું રમાના.
ચાર હજાર સાતસો પૂરા.
ચાલીસો રૂપિયા ભાઈ. આમાં છે મતો. હાલો ભાઈ, આ સુપર ભાઈ, બેસ બઢિયા માલ જીનો બોલ ભાઈ.
હાલે રમા છસો આઠસો આઠસો ભાઈ છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો બારસો છસો છસો રૂપિયા છસો
હાલો ભાઈ, સુપર ભાઈ, દાણો બાણો લઠો.
માટી ટોલી ગાડી તરી માંડી દાદા છસો તરી
હજી ભાવની વાત તમને ટેન્શન ન લેશો. પેન્ડિંગ ભાઈ
છેતાલીસ સિત્તેર,
નહીં ખાતે.
એ ઉસકે લીએ ઓલો છે બનાવીએ છે. હાલે વાડી ચારસો
અને એક ઓલો સ્પેશિયલ આવે. મસ્જિદ ક્યાં છે? મસ્જિદ અમારા એમ કરતા સ્વામિનારાયણના ભગત ઓલા નો હોય.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી છસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બારસો
છેતાલીસ પંચ્યાસી,
ચાર હજાર છસો પંચ્યાસી. હાલો ભાઈ,
જોતો નથી એસી પૈસા નો બેન નો
ભાઈ ચારસો રૂપિયા ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો કમા ભાવ પચીસ ભાઈ ચારસો રૂપિયા ચારસો પચીસ તારીખ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પાંચસો પચીસ તારીખ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છસો ત્રીસ રૂપિયા ત્રીસ પાંચ
ચારસો પાકા. હાલો
છેતાલીસ ત્રીસ.
રૂપિયા ત્રીસ રૂપિયા પાંચ પાંચ છસો ત્રીસ બસારા છસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રમા ના કરો
આ ધમા છેતાલીસો ને ત્રીસ,
રમા કરીએ તરી નાનીદા છસો તરી પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન સાઠ પંચોતેર એંસી નેવું પૂરા દસ વીસ ત્રીસ ભાઈ આઠસો ત્રીસ રૂપિયા તારી વાયડી ના
સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, ચાર હજાર સાતસો ત્રીસ. બધું. હાલો માંડવધાર આવે સુપર, બાર બાચકા માંડવધાર.
રમા પાંચસો પચાસ ભાઈ પાંચસો પંચાવન પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ગાડી.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ એ આઠસો ને પાંચ રૂપિયા પાંચ વાયડી ના કરવા.
સુડતાલીસો ને પાંચ પ્રદીપ.
હાલો ભાઈ દસ દસ. હાલો ભાઈ સુપર દસ ભાઈ.
તમારે છસો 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 રૂપિયા છસો પારે ગયા.